જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ વીસ ત્રીજો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે આજે વાત કરવાની છે હવામાન વિશે, આપણે થોડીક માહિતી પણ આપી દઈએ. તો અત્યારે આપણા વીસ તારીખે જે સૌરાષ્ટ્રના અમુક કચ્છના વિસ્તારો અને અમુક ગુજરાતના વિસ્તારોમાં જે આપણે આ વાદળા જોવા મળ્યા, એ ક્યાંક ને ક્યાંક અમુક એરિયામાં તો એવા ઘાટા પણ વાદળા જોવા મળ્યા. એથી કરી અને કોઈ ડરવાની કે ગભરાવાની વાત નથી. આમાં કોઈ માવઠું થાય એવી શક્યતા નથી અને સાટાસૂટી થાય એવી પણ શક્યતા નથી. આજે વીસ અને કાલે એકવીસ તારીખ, આ બે દી સુધી અમુક છૂટા છૂટા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થશે. એનું કારણ છે કે જે આપણે દેશી ભાષામાં કહીએ કે ઝાકળીયો પવન હોય એના હિસાબે વાદળા આપણે જોવા મળે છે અને અમુક વિસ્તારોમાં ઝાકર દરિયાકાંઠે આવતી પણ હશે સામાન્ય. બાકી ઓલરેડી વાતાવરણ ચોખ્ખું જ રહેશે. અને એક આગોતરા ઈંધણ તરીકે આપણે વાત કરીએ તો ચોથા મહિનાની પહેલી તારીખે, ચોથા મહિનાની પહેલી તારીખની આસપાસ અસ્થિરતામાં અને વાતાવરણમાં ફેરફાર થાય એવું લાગે છે. એ હજી આપણે આગતરું ઈંધણ આપીએ છીએ, નજીક જાશું ત્યારે ખબર પડશે કે મોટે પાયે વાદળછાયું વાતાવરણ થશે કે કસરૂપી થશે કે અમુક એ વિસ્તારોમાં માવઠું પણ થશે. અત્યારે આપણે એ વાત મુકુમ રાખીએ અને એક આગતરા ઈંધણ તરીકે આપણે એક યાદ રાખીએ કે પહેલી તારીખની આસપાસ વાતાવરણમાં ફેરફાર થશે અને અસ્થિરતામાં ફેરફાર જોવા મળશે. હવે આપણે વાત કરીએ તો આપણે છઠ્ઠા મહિનાની જૂન મહિનો, જુલાઈ મહિનો, ઓગસ્ટ મહિનો, સપ્ટેમ્બર મહિનો એની બધી આપણે વરસાદની માહિતી આપેલી છે. હવે આપણે ઓક્ટોબર મહિનાનો અને દસમા મહિનાની વરસાદની જે માહિતી આપી છે એ આપણે નેક્સ્ટ વીડિયો બનાવીને માહિતી આપશું. અત્યારે આપણે એક આપણી જે માવઠાની વાત થાય છે કે ભાઈ મે મહિનાની અંદર એક માવઠું છે, તો ખરેખર મારા અનુભવ પ્રમાણે આપણે મે મહિનામાં માવઠું મારું ગણિત અને મારું જે જોવાની રીતુ છે એના અનુસાર મને કંઈ એવું નથી લાગતું કે ભાઈ આપણે મે મહિનાની અંદર દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ માવઠું થાય એવું મારો ગણિત નથી અને મને ક્યાંય જોવામાં પણ નથી મળ્યું. છતાંય અમુક જે આગાહીકારો આગાહી આપે છે કે ભાઈ મે મહિનાની એન્ડમાં પચીસ તારીખની આસપાસ માવઠું થશે, તો મને એવું કોઈ દેખાતું નથી કે મે મહિનાની અંદર કોઈ ચક્રવાત દરિયામાં થાય એવું પણ મને નથી દેખાતું. જે છે એ છઠ્ઠા મહિનાની છ તારીખ પછી જે માહોલ બંધાશે એ આપણે અખાત્રીજ અને ચૈત્રી દનિયા પૂરા થાય પછી સચોટ તારીખ અને સચોટ જે આગાહી મુજબ જે આપણે બનાવેલા કાર્યક્રમ છે તમારી સામે રજૂ કરી અને માહિતી આપી. અત્યારે મિત્રો મારે જે આપણે આ માવઠા વિશેની જે તમને વાત કરવાનો મકસદ એ હતું કે ક્યાંક ને ક્યાંક આપણે ઉનાળુ પિત્ત હોય તો દક્ષિણ ગુજરાત ને સૌરાષ્ટ્રમાં મારા અંદાજ પ્રમાણે માવઠું મને દેખાતું નથી. જે માહોલ બંધાવવાનો છે એ આપણે જૂન મહિનાની છ તારીખની આસપાસ માહોલ બંધાય, એ બધા એરિયામાં નહીં હોય, એ આપણે બધો વિડીયામાં તમને માહિતી આપ્યું. પણ અત્યારે ટૂંક માહિતી આપું છું કે મને મે મહિનામાં માવઠું નથી દેખાતું અને મારા કસ ખાતરા જોયેલ છે એના અનુસાર મને નથી લાગતું કે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ક્યાંય મે મહિનામાં માવઠું થાય એવું મને લાગતું નથી. હવે આપણે આપણે અત્યારે હાલના હવામાન છે એમાં બે દીનો વાદળછાયું વાતાવરણ રહેશે, પછી એ વાતાવરણમાં ચોખ્ખું થઈ જશે અને પવન આ રીતે જ પણ ઉનાળો આવી ગયો છે અને શરૂઆત ઉનાળાની સારી છે, એને પવન પણ આ રીતે જ રહેશે અને કોઈ જાજો વાતાવરણમાં ફેરફાર નહીં થાય. પણ પહેલી તારીખ પછી ફેરફાર જોવા મળશે તે પણ આપણે નજીક જઈશું ત્યારે એની માહિતી આપશું. આપણે અહીંયા વીડિયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.